જય માતાજી મિત્રો, દેશના અન્ય રાજ્યોમાં પણ ગરબા થવા લાગ્યા છે, પરંતુ ગુજરાતીના ગરબા એટલે ગુજરાતીના ગરબા. ગરબાનો ખરો રંગ ગુજરાતમાં જ દેખાય છે. રંગબેરંગી ચણિયાચોળી, સેંકડો અને હજારો લોકો એક જ તાલમાં ગરબા કરે છે. જે નૃત્ય કરે છે તે પણ તેનો આનંદ લે છે અને જે તે જુએ છે તે પણ માતાજીના આ ગરબાનો આનંદ માણે છે. અને ક્યારે અને કેવી રીતે શરૂ ગરબા થયા એ વિશે થોડું જાણીએ લઈએ. મિત્રો, ગુજરાતમાં શા માટે થાય છે ગરબા? નવરાત્રિમાં દુર્ગાની પૂજા થાય છે એ તો બધા જ જાણે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે તેમને પસંદ કરવાના ભાવના શ્રદ્ધાથી તેમને રાજી કરવાના પ્રયત્નોના ભાવ રાખે છે. ગરબા અથવા ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ ગર્ભવતી પરથી આવ્યો છે. તેને સ્ત્રીના ગર્ભનું પ્રતીક માનવામાં આવે છે. ગોળાકાર છિદ્રો સાથેના વાસણો ગરબો તરીકે ઓળખાય છે. તેની સ્થાપના કરવામાં આવે છે અને દેવીને પસંદ કરવા માટે ગરબાની આસપાસ નૃત્ય કરવામાં આવે છે અને આ નૃત્યને ગરબા કહે છે. મધ્યમાં મૂકવામાં આવેલો ગરબો જીવનનું પ્રતીક છે. ગુજરાતના ગુજરાતીના ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. વડીલો તેની પાછળ એક પૌરાણિક કથા પણ કહે છે. તે કહે છે કે એક સમય એવો હતો કે જ્યારે મહિષાસુર નામના રાક્ષસે આખી દુનિયામાં તબાહી મચાવી દીધી હતી. ત્યારે તેને વરદાન મળ્યું હતું કે કોઈ સ્ત્રી તેને મારી શકશે નહીં અને દેવતાઓ પણ તેને હરાવી શકશે નહીં. પરંતુ દેવતાઓ મદદ માટે વિષ્ણુ ભગવાન પાસે જાય છે. ઘણી વાતચીત ચર્ચા થઈ પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે તેમની શક્તિઓનું સંયોજન કર્યું, જેના કારણે શક્તિ એટલે કે દુર્ગા માનો અવતાર લે છે.
મહિષાસુર સાથે સતત 9 દિવસ સુધી લડ્યા બાદ દુર્ગા માએ મહિષાસુરનું વધ કર્યું અને આનાથી મહિષાસુરના અત્યાચારનો અંત આવે છે. ત્યારથી જ ગુજરાતના ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. અહીં ગરબા જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. તો મિત્રો, અમારા ગુજરાતી મિત્રો, આજની અમારી આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું એક નવી વિડીયો સાથે. જય માતાજી, જય ભવાની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.